હમ જય શિગોતરમાં. પ્રિયંકા દરજી, એમ અત્યારે મોબાઈલ કેમ લખતા નથી? બસ હવે થોડી વાર રહીને લખવાનું ચાલુ કરું જ છું હો. તમે કમેન્ટ કરતા રહો, જય માતાજી લખતા રહો. લખવાનું હવે ચાલુ થશે. શું લખ્યું હે? શિવા તી છું, શિબ્બા બેસી છે, શિબ્બા. હા, તો શિબ્બા તમારે તો અમે શિબ્બાનું જ છે કે કોમ છે. શિવો શિવો કમેન્ટ કરતા રહો, શિબ્બાનો લાઈક કરતા રહો, જય માતાજી લખતા રહો, જય સધીમાં લખતા રહો. હોવે, શું બનાવો? બ્લાઉઝ?
મુકેશભાઈ હિરાની, જય માતાજી. હિરાની, મુકેશભાઈ હિરાની, નમસ્તે, જય માતાજી. લાઈક કરતા રહો મિત્રો, લાઈક. કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ કરો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય શિવતરમાં. લાઈક કરતા રહો મિત્રો, કમેન્ટમાં નામ લખો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કમેન્ટ કરતા રહો. જય માતાજી. હમ માતાજીનું નામ લખતા રહો. જય માતાજી. પાર્થુ, પાર્થુ કરે પાર્થુ. લાઈક કરો મિત્રો, લાઈક કરો, માતાજીનું નામ લખતા રહો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કમેન્ટમાં નામ લખતા રહો, માતાજીનું નામ લખતા રહો. જય જહોમા, જય મેલડીમાં, જય ચામુંડામાં, જય માતાજી લખતા રહો. જય માતાજી. બીજી કમેન્ટ નહીં આવી હજી. જય માતાજી. સાગરભાઈ વાઘેલા, ભાઈ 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 ભાઈ, સાગરભાઈ વાઘેલા, જય માતાજી. એનું નામ લખતા રહો, કમેન્ટ કરતા રહો. જય માતાજી, જય માતાજી. કમેન્ટમાં નામ લખતા રહો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય કુળદેવી માતાજી લખો, તમારું માતાજીનું નામ લખો. જય માતાજી, જય જવમાં. સાગરભાઈ, લાઈક કરતા રહો. ભાઈ, અમને બનાસકાંઠાથી છીએ, ગામ ભીલડી. જય માતાજી. તમે ક્યાંથી છો સાગરભાઈ? તમે કયા ગામથી જોઈ રહ્યા અમારા લાઈવ? તમારું ગામનું નામ લખો, ડિસ્ટ્રિક્ટ લખો. સાગરભાઈ શંખેશ્વર, શંખેશ્વર, વાહ વાહ વાહ. તો આપણે બાજુના જ છો તમે, શંખેશ્વર. તો લાઈક કરજો, કમેન્ટ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. જય માતાજી. ના, હા ભાઈ, હા ભાઈ, સાગરભાઈનો મેસેજ આવી ગયો. હા ભાઈ. મિત્રો, કમેન્ટ કરતા રહો, નામ પડે રહો, નામ લો બધા તમારા જે તમે લખશો એમ બોલતો રહીશ હું. કમેન્ટ કરતા રહો, માતાજીનું નામ લખતા રહો, તમારી આઈડી પણ હું બોલીશ. કમેન્ટ કરતા રહો. પીએમ મળી પાલવી ડાભી. જય માતાજી, જય માતાજી, જય ગેલમાં. બોલો બોલો બીજું. યોગેશભાઈ દરબાર, જય હર્ષિદમાં.
જય જય હર્ષિદમાં. કમેન્ટ કરો, લાઈક કરો મિત્રો. જય માતાજી. લાઈક કરતા રહેજો મિત્રો. માતાજીનું નામ કમેન્ટમાં લખો. તમારું નામ હું બોલીશ, માતાજીનું નામ પણ બોલીશ. કમેન્ટ કરો મિત્રો. કમેન્ટ નહીં આવતા તમારા બિલકુલ. કમેન્ટ કરતા રહો અને માતાજીનું નામ પણ લખતા રહો, લખતા રહો માતાજીનું નામ. જય જહુમાં લખો, જય મેલડીમાં, જય કુલદેવી, જય જય બહુચરમાં, બુટ ભવાનીયા, ગેલમાં, તાયણોજની જહો, ગણપતિ બાપ્પા, મા સતી બ્રહ્મણીમાં, મા ઝાપડીમાં, જ્યાં ગાયત્રીમાં, જ્યાં હનુમાન દાદા, જ્યાં રામ રામાપીર, રામાધણી, પછી જય બાબારી. નામ લખતા રહો. જય મિત્રો, જય નામ લખતા રહો. જય માતાજી. નામ લખતા રહો. જય હો માં. કમો મા દરજી, ઉગેશ દરબાર, ઉગેશભાઈ દરજી, સાગરભાઈ વાઘેલા, જય માતાજી. કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. માતાજીનું નામ લખો. જય માતાજી.
મેરન મેરનભાઈ, જય નવલખ બોળદૈયા માતાજી, જય માતાજી લખી દો. લાઈક કરો મિત્રો, લાઈક. સાગરભાઈ વાઘેલાએ જમી લીધું? હા ભાઈ હો, જમી લીધું આપણે. તમે જમી લીધું સાગરભાઈ? એ યોગેશભાઈ, જય હર્ષિદમાં, જય હર્ષિદમાં, જય માતાજી. સરસ ભાઈ, વાહ. તો તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમને અમારી લાઈવમાં જોડાયા, કમેન્ટ કરી, લાઈક કરી, સબસ્ક્રાઈબ પણ તમે કર્યું. ખૂબ ખૂબ ધન્યવાદ તમને મેરનભાઈ. બીજા મિત્રોને પણ કહું છું, લાઈક કરતા રહેજો, લાઈક કરતા રહો.
Thank you, thank you. બધા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારી લાઈવમાં જોડાયા છે, કમેન્ટ કરે છે, જય માતાજીનું નામ પણ લખે છે. ખૂબ ખૂબ મિત્રોને ધન્યવાદ, સપોર્ટ કરવા બદલ આભાર. લાઈક કરો મિત્રો, લાઈક કરતા રહો, ડબલ ટાઈપ કરો એટલે લાઈક થઈ જશે. માતાજીનું નામ કમેન્ટમાં લખતા રહો. જય માતાજી. મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, લાઈક કરતા રહો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ તમને સપોર્ટમાં. લાઈક કરતા રહો મિત્રો, લાઈક કરતા રહો ફટાફટ. માતાજીનું નામ કમેન્ટમાં લખતા રહો ફટાફટ. માતાજીનું નામ લખો. જય માતાજી. શું આવ્યું? માતાજીનું નામ આવ્યું? હા, આવ્યું. જય મા મેલડી, જય મા મેલડી, જય સતી શિગોતર, જય સતી શિગોતર. માતાજી કમેન્ટમાં નામ લખતો રહો મિત્રો, ફટાફટ ફટાફટ મને નામ લખતા રહો. જય અંબે માં, જય અંબે માં. ફટાફટ મિત્રો લખતા રહો, ફટાફટ કમેન્ટમાં લખતા રહો ફટાફટ. જય ઉમિયામાં, જય ઉમિયામાં. લખતા રહો ફટાફટ, લખતા રહો. જય કાલકામાં, જય કાલકામાં. ફટાફટ લખતા રહો મિત્રો, ફટાફટ. જય સંતોષીમાં. લાઈક કરો મિત્રો, લાઈક કરતા રહો ફટાફટ. કમેન્ટમાં નામ લખતા રહો, કમેન્ટમાં લખતા રહો. જય માં.
જય માતાજી, જય માતાજી.